સુરતમાં કોલેજ પરીક્ષામાં ચોરીની ઘટના પ્રકાશમાં આવી છે. પરીક્ષા ચાલતી હોય ત્યારે ચોરી કરતા વિદ્યાર્થીઓ ચોરી કરવાના અવનવા કિમિયાઓ અપનાવતા હોય છે. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં વિદ્યાર્થીઓએ ચોરી કરવાની નવી ટ્રીક અપનાવી હતી. પરીક્ષામાં આવેલા 3 વિદ્યાર્થીઓ નવી ટ્રીકથી ચોરી કરતા ઝડપાયા હતા, જે બોલપેન પર પેન્સિલથી જવાબો લખીને લાવ્યા હતા. જેવા જવાબો લખાઈ ગયા બાદ તેઓ ભૂસી નાખતા હતા. ફ્લાઇંગ સ્ક્વોડે ગણતરીની મિનિટમાં ટ્રીક ઝડપી પાડી હતી અને 3 વિદ્યાર્થીઓને ચોરી કરતા ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ ફ્લાઇંગ સ્ક્વોડે સમગ્ર ઘટનાની વિગતો પ્રેક્ટિસ ઇન્ક્વાયરી કમિટીને સોંપી હતી. કમિટીએ ચોરી કરતા ઝડપાયેલા 3 વિદ્યાર્થીઓને સંબંધિત વિષયમાં 0 માર્ક્સ આપ્યા હતા. તો ચોરી કરવા બદલ 3 વિદ્યાર્થીઓને રૂપિયા 2500નો દંડ પણ ફટકાર્યો હતો. દંડ ફટકારીને યુનિવર્સિટીએ તમામ કોલેજોમાં કડક ચેકિંગની સૂચના આપી હતી.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયની હાલમાં માર્ચ એપ્રિલની પરીક્ષાઓ ચાલી રહી છે. આ પરીક્ષાઓ દરમિયાન આપણે વિવિધ પ્રકારની સ્કોડની ટીમ મોકલતા હોઈએ છીએ. આપણી ફ્લાઇંગ સ્કોડ હોય છે, મહિલા સ્કોડ હોય છે, રેગ્યુલર સ્કોડ હોય છે. એ સ્કોડની ટીમ ચીખલી અને વલસાડ તરફની કોલેજોમાં જ્યારે પરીક્ષાના નિરીક્ષણમાં દરમિયાન હતી, એ દરમિયાન એવું માલુમ પડ્યું કે કેટલાક વિદ્યાર્થીઓ નાની પેન પર, સફેદ પેન પર કંઈ લખાણ લાવીને, પેન્સિલથી લખાણ લાવીને પછી ભૂસી નાખતા હતા. આ પ્રકારની એક ગતિવિધિ સ્કોડની ટીમને સામે ધ્યાનમાં આવેલી અને સ્કોડની ટીમને આપણે ખરેખર અભિનંદન આપવા જોઈએ કે એમને આવું સૂક્ષ્મ નિરીક્ષણ કરીને પણ આ પ્રકારની ગતિવિધિને અટકાવી છે અને વિદ્યાર્થીઓમાં એક મેસેજ આપ્યો છે કે નાની પણ ચોરી કરવી એ પણ એક ગંભીર ગુનો છે અને એની સામે એમપેકમાં સમગ્ર બાબત મૂકવામાં આવી છે. એમપેકે હાલમાં એ જે તે વિદ્યાર્થીનું પરિણામ જે તે વિષયમાં 0 ગણીને જાહેર કરવામાં અને ઉપરાંત 2500 જેટલી આર્થિક દંડની પણ જોગવાઈ કરીને સમગ્ર મામલો હાલમાં એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં વિચારાધીન છે. આ બંને સત્તામંડળોનો જે પણ કંઈ ઠરાવ થશે તદઅનુસાર યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.